મેરી લગી શ્યામ સંગ પ્રીત. ગોપીજનો બોલ્યા છે કે ભગવાનની પાછળ એ પાગલ બન્યા. મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ એ ન્યાયે ગોપીજનોની જે ઘેર ભગવાનનું પધારવું, વહેલી સવારમાં પહેલા જાગે ગોપીજનો અને પછી એમ કહેવાય છે કે મનમાં તો ભગવાન જ છે, એમ વિચાર કરે કે હમણાં ગાય દોઉં છું, ગૌદોહન કરું ને ભગવાન પધારે તો, અને હું એને દૂધ આપું તો એ ભગવાન મારું દૂધ પીશે. કોઈ કઢિયેલું દૂધ રાખે અને સિક્કા ઉપર મૂકે, પછી રાહ જોવે સંતાઈને કે ભગવાન પધારે અને પીવે તો હું ધન્ય થાઉં. કોઈ સાંજના ગોરસ બનાવે, દહીં બનાવે, એમાં માખણ ને મિશ્રી કોઈ પધરાવે અને પછી રાહ જોવે કે હરી મારે ઘેર પધારે ને તો જ મારું જીવન ધન્ય થાય. ગોપીજનો ની ઘેર ભગવાન પધારે, મય માખણની ચોરી કરે, એ બાળ લીલા ભગવાન શ્રી કૃષ્ણએ કરી. પણ કંસ છે એને ક્યાંય શાંતિ નથી. એના મનમાં એવો વિચાર આવે છે કે બસ મારો કાળ કૃષ્ણ છે, નક્કી કંઈક છલ થયું છે મારી સાથે. પણ આસુરી વૃત્તિ વાળો છે ને એટલે એ હારતો નથી. નહીંતર અઘાસુરને માર્યો, નાનો બાળક આટલો ભગવાન શ્રી કૃષ્ણ, તો એને એમ ન થાય કે આ નાનો બાળક કોઈ દી આટલા મોટા રાક્ષસને મારી શકે નહીં, નક્કી આ ભગવાન હોવા જોઈએ. પણ છતાંય એના મનની અંદર એ વાત ન આવી. અઘાસુર, બકાસુર, તૃણાવર્ત, પૂતના, ઘણા બધા ધેનકાસુર આદિ આદિને એ મોકલતો જ રહ્યો અને છતાંય ભગવાને બધાને પોતાનું પરમધામ આપ્યું અને એની પ્રાપ્તિ કરાવી છે. છેલ્લે ખ્યાલ નહોતો ભગવાનને કે હું ખુદ લીલા કરી છે હરિએ કે મારા માતા પિતા વાસુદેવને દેવકીજી છે. નંદ બાબા અને નંદરાણી તો જાણતા જ નહોતા. જ્યારે એને ખ્યાલ આવ્યો કે કૃષ્ણ અમારો પુત્ર નથી, ત્યારે માની લો એના ઉપર શું વીતી હશે. નંદરાણી મૂર્છિત થયા હતા. ભગવાને ત્યાંથી વિદાય લીધી હતી, કારણ કે ગોપીજનોને વચન આપ્યું હતું ભગવાને. ઘણા લોકો તો એવું માને ગોપી એટલે સ્ત્રી છે ને ભગવાન રાસ રમ્યા. હવે ભગવાન પાંચ વર્ષની ઉંમર છે, અગિયાર વર્ષને બાવન દિવસે તો ભગવાને વિદાય લીધી હતી. અને ભગવાને રાસ રચ્યો તો બંસી બટ ઉપર શરદ પૂનમની રાતડીને કાંઈ ચંદ્ર ચડ્યો આકાશ. શરદ પૂનમની અજવાળી રાતમાં રાસ કર્યો, દેવતાઓની હાજરી, અપસરાઓની હાજરી, ગંધર્વોને નારદની હાજરીમાં એ બંસી બટ પર પવિત્ર યમુનાજીના યમુના મહારાણીના તટ પર ભગવાને રાસ લીલા કરી હતી. એ ઋષિમુનિઓ હતા ગોપીજનો, એનું ઋણ અદા કરવા માટે ભગવાને એની સાથે રાસ રમ્યા, રાસ લીધો. અને પછી અદ્રશ્ય થઈ ગયા, અભિમાન આવ્યું તો ભગવાન કેવા લાગ્યા.
કે જીવને જ્યારે થોડો અહમ આવે છે ત્યારે ભગવાન કહે છે કે મને અદ્રશ્ય થતા પણ જરાય વાર નથી લાગતી. એ કથા પણ એ બાળ લીલાની ઉદ્ધવજીએ ગાઈ. સમય વીત્યો, દ્વારિકા ગયા, હરિ પધાર્યા, પણ મન તો કે વ્રજમાં છે. એને ગોવર્ધનના શિખરો યાદ આવે છે, એને એની ગાયો યાદ આવે છે, ગોપીઓ યાદ આવે છે, સ્મરણ થાય છે. ઉદ્ધવજીને કહે છે દેહથી જ હું અહીંયા છું, મારું મન તો વૃંદાવનમાં છે. પણ રૂકમિણી નામની એક કન્યા છે. નાનપણથી નારદજી પાસેથી ખૂબ વાતો સાંભળી અને પરિણામે એ રૂકમિણી દેવી ભગવાનને એ નક્કી કરી લીધું હતું કે જ્યારે મારી ઉંમર થાય, સોળ વર્ષની ઉંમર થઈ અને જોવા આવવા માંડ્યા. માતા પિતા પૂછે છે કે બેટા તને કેવો પતિ ગમશે? ત્યારે એને સ્પષ્ટ કહી દીધું કે મને ભગવાન શ્રી કૃષ્ણ સિવાય બીજું કોઈ નહીં ગમે. કાં તો હું ભગવાનને પરણો ને કાં હું કુંવારી રહું, મને હરી મળે. જેમ પાર્વતીજીએ કહી દીધું ને કે મહાદેવ જ મળે. પિતા વિરોધી હતા છતાંય અહીંયા ભાઈ વિરોધી છે, ભગવાનનો આંખમાં કણું પડ્યું છે એટલે કૃષ્ણને જોઈ શકતો નથી. એને નક્કી કરી દીધું શિશુપાળને. હવે શિશુપાળ કઈ આઈટમ, ક્યાં ભગવાનને ક્યાં શિશુપાળ? કેને સંગ કરો તો એવાનો કરો જે તમને ભગવાન તરફ લઈ જાય, જે ભક્તિ તરફ લઈ જાય, જે વૈકુંઠ તરફ લઈ જાય. અહીં પરમાત્માને મુખ પડતા અને શિશુપાળના સંગમાં રૂકમિણી બંને બેન ભાઈ જ છે, છતાં કેટલો ફરક છે. બેન છે એ ઓળખી ગયા કે ભગવાન છે, એનો સંગ કરાય, અને ભાઈ છે એને એમ થયું કાં તો ગોવાળિયો છે, માખણ ચોર છે, લૂંટારો છે, એ ગાયું ચરાવે એમાં હોય શું, એટલે મારી બેન તો શિશુપાળને દેવી જોઈએ મારે, અસુરને. પણ જ્યારે ધરતી ઉપર મહાપુરુષો સંતો પધાર્યા ને ત્યારે એને કોઈ ઓળખી શક્યું નહોતું. નરસિંહ મહેતા હતા ત્યારે ઓળખવા વાળા કેટલા, નિંદા કરવા વાળા જાજા હતા નરસિંહ મહેતા. નાગરીનાથ એટલે એને છોડી દીધી કે જે છૂટે પણ ભગવાનના ચરણ ન છૂટે, બધું છૂટવું એટલું છૂટી જાય, મને વાંધો જ નથી. પણ જે દી એનું શરણ અને બે ચરણ છૂટી જશે ને ત્યારે મારી જિંદગીમાં કાંઈ નહીં વધે. એટલે નાગરીનાથે બાદ મૂકી દીધા તો નરસિંહ મહેતા રાજી થયા કે આપણે નાત બારા, એટલે મારી નાત તો ભગવાનના ચરણ છે, એમાં બધુંય આવી ગયું. કે હાથીના પગલામાં બધાય પગલા આવી જાય. મીરાબાઈએ છોડ્યું મેવાડ, પ્રહલાદજીએ છોડ્યા પિતાને, અને ધ્રુવજીએ પણ સાવકી માને છોડી, એનો વિરોધ માએ કર્યો. પ્રહલાદ જે ભક્તિ કરી એના વિરોધો થયા જ છે, આ નવું નથી, યુગોથી ચાલ્યું આવે છે. જેણે જેણે આ રસ્તો લીધો છે, એનો વિરોધ થયો છે. તુલસીદાસજીએ કથા લખી, એનો વિરોધ થયો છે. પણ અહીંયા સુખદેવજી મહારાજ લખે છે કે રૂકમિણીનો વિરોધ થયો, સગા ભાઈએ વિરોધ કર્યો કે કોઈ કાળે કૃષ્ણ સુધી હું તને પહોંચવા નહીં દઉં. આનો અર્થ એવો પણ થાય કે જ્યારે તમે ભગવાન તરફ જશો, ભક્તિ તરફ જશો કે ભગવાનની કથા તરફ જશો, ત્યારે ઘણા બધા તમને રોકવા વાળા આવશે અને વિઘ્નો પણ આવશે, સ્પીડ બ્રેકરો આવશે કે જેથી કરીને તમે ત્યાં પહોંચી ન શકો. તમને પ્રલોભન કોઈ આપે કે ન જાઓ ને ત્યાં તો તમને આટલું બધું આપી દઉં હું. હનુમાનજી મહારાજને કહી દીધું કે સીતાની શોધખોળ કરવા જાવ છો ને, ન જાવ ને તો સોનાનો પર્વત આવી ગયો આડે, કે આ સોનાનો પર્વત જો હું તમારી સેવા કરું. હનુમાનજી કહેવા લાગ્યા હતા કે મારો દેહ સોનાનો, તને હું શું કરું, મારે તો ભક્તિમાં શરણે જવું છે. એટલે હનુમાનજી રોકાણા ને, રોકાવા તો આવશે, પ્રલોભો નહીં આપશે, પણ જે ન રોકાય એ પહોંચી શકે. અહીંયા રૂકમિણી કહેવા લાગ્યા જે થવું હોય તે થાય, કેને લગન તુમસે લગા બેઠે, જો હોગા દેખા જાએગા. લગન તુમસે લગા બેઠે, જો હોગા દેખા જાએગા. એ તુમ્હે અપના બના બેઠે, તુમ્હે અપના બના બેઠે, જો હોગા દેખા જાએગા. રૂકમિણીએ તો કહી દીધું ભગવાનને કે મેં તમને મારા બનાવી લીધા છે, લગન તુમસે લગા બેઠે, જો હોગા સો દેખા જાએગા. હવે મારા જીવનમાં જે થવું હોય થાય, એની મને પરવા નથી, પણ હું તમને છોડવાની આપને નહીં છોડું. એ મારું દ્રઢ નિર્ણય છે કે ભગવાનના ચરણ, ભગવાન તેરે ચરણો સે હમકો ન જુદા કરના, જબ યાદ તેરી આયે તો મિલને કી દયા કરના. એટલે દ્રઢ નિર્ણય છે, જો હોગા સો દેખા જાએગા, જે થવાનું હોય તે થાય, એની પરવા નથી. બાકી ભગવાનને રૂકમિણીએ તો કહી દીધું, માં તો કહે છે કે બેટા તું છોડી દે કૃષ્ણને, તારો ભાઈ રૂકમી શું થશે એ વિરોધી છે, કે જે થાય એ જોયું જશે, જો હોગા સો દેખા જાએગા. પણ મન દ્રઢ હોય તો મંજિલ મળે. મન ધજા જેવું હોય, ઘડી કામ ને ઘડી કામ, કે ઘણા બે ગાવ આમ હાલે બે ગાવ આમ હાલે, એ કાંઈ ન કરી શકે. પણ જેનું મન દ્રઢ જ છે કે આ કાર્ય હું કરીને જ રહીશ, તો એ વ્યક્તિ એમાં સફળ થાય છે. સફળ થવા માટે દ્રઢતા એ જરૂરી છે.
કે એને મૂળને પકડાય, ડાળીને નહીં, મૂળિયાને. સનાતન ધર્મ આપણો જે યુગોથી ચાલ્યો આવે છે, જે હતો, છે ને રહેશે, જે મહાદેવ છે, સનાતન છે. કે જગત નહોતું તોય મહાદેવ હતા ભોળાનાથ, અને જગત નહીં હોય તોય મહાદેવ તો હશે જ. અહીંયા રૂકમિણી કહી દીધું કે પ્રાણ છોડવા મારા માટે સહેલા છે, પણ પરમાત્માને છોડવા એ મારા માટે સહેલા નથી. હું ભગવાન શ્રી કૃષ્ણને, માં જનેતા છે ને એને કહી દીધું, તું એક કામ કર, તારા હૃદયમાંથી કૃષ્ણને કાઢી નાખ. ત્યારે કહી દીધું, મારો પ્રાણ નીકળી જાય પણ ભગવાન નહીં નીકળે મારા હૃદયમાંથી, કારણ કે હું ભગવાનની મન વચનને કર્મથી થઈ ચૂકી છું. હરિ એ મારા છે. મેં તેરા હું તું મેરા હે, તું જન્મ જન્મ સે મેરા હે. ભગવાન એક જન્મથી નહીં, જન્મો જન્મથી મારા છે, એટલે એને હું ન છોડી શકું. થયું એવું, શિશુપાળ જાન લઈને આવી ગયો અને રૂકમીએ રૂકમિણીને બહાર ન નીકળવા દીધા. પણ રિવાજ હતો કે માતાજીની જગદંબાની પૂજા કર્યા વગર કોઈ કન્યાનો સ્વયંવર એ જમાનામાં નહોતો થતો. કે ગમે એ દેવી દેવતાની તમે પૂજા કરો, પણ જગદંબાની જો આરાધના નહીં કરવામાં આવે આદિશક્તિની, તો કોઈ દી ભક્તિ સફળ થતી નથી. નવરાત્રિનું વ્રત કર્યું ભગવાન રામે અને નોરતા પૂરા થયા ને દસમા દિવસે રાવણનો વધ કરી શક્યા એ, પણ એને નવરાત્રિનું વ્રત કરવું પડ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એમ કહેવાય છે કે સ્યમંતક મણી લેવા માટે ગયા અને મળતા નહોતા, એ વખતે કોઈ એને આવીને ગર્ગાચાર્યજીએ કીધું કે દેવી ભાગવતની કથા શરૂ કરો, મા જગદંબાનું ચરિત્ર. અને ચરિત્ર નવ દિવસે પૂરું થયું અને તરત જ ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હતા. તો નંદબા વાસુદેવને દેવકીજીએ પણ આદિશક્તિની ઉપાસના કરી છે જગદંબા માની. તો માં ભવાનીના મંદિરે, દુર્ગાના મંદિરે રૂકમિણી દેવી ગયા છે દર્શન માટે, કે એ દર્શન કરી જગદંબાના અને પછી જ ભાગ્યનો નિર્ણય લેવા આવે લેવામાં આવે. અંબેમાનું એક ગીત છે કે રૂકમિણી દેવી અંબામાના મંદિરે ગયા, ભવાની માના મંદિરે, તો આપણે પણ એ ગાઈ લઈએ કે રાસ રમવાને તમે આવો અંબે માં, અરે ચાચર તણા ચોકમાં, રાસ રમવાને તમે આવો અંબે માં.
ચાચર.